વારંવાર સનાતન હિન્દુ ધર્મ પર થતા આક્રમણો સામે સનાતન હિન્દુ ધર્મની એકતા અને પ્રચાર પ્રસાર માટે ગુરુકુળો શરૂ કરવા સહિતનું માર્ગદર્શન આપતા સનાતન ધર્મ સંત સંમેલનના સંત સ્વામી બ્રહ્મમુનિજી સ્વામીજીની જગ્યા ગોતરકા, રાધનપુર, જિલ્લો પાટણ, ગુજરાત.
ભારત અને ભારતીયતા, સનાતન હિન્દુ જીવન દર્શન યુગોથી અનેક આક્રમણો સામે અડગ, અજેય અને અભય રીતે ઊભું છે. એના મૂળમાં આપણા ઋષિ પરંપરાના, આપણા સંત ભગવાનોના જપ અને તપ એના મૂળમાં રહેલું છે. જ્યાં સુધી ભારતના ઋષિ મુનિઓ, સંત ભગવાનો જે ત્યાં સુધી ભારત અને ભારતીયતા, ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો અને એની આધ્યાત્મિકતા અને ધાર્મિક ચેતના અજેય રહેવાની છે. દૂર દૂર ગામડામાં પણ ઊંડા વિસ્તારોમાં સંત ભગવાનો ધૂણી ધખાવીને બેઠા છે. એના મૂળમાં પણ જન જન સુધી ભારત અને ભારતીયતા, ભારતના સાંસ્કૃતિક મૂલ્યો, ધાર્મિક મૂલ્યો અને આધ્યાત્મિક ચેતના પ્રસરે એ માટેનો એક એમનું અભિયાન જીવન દરમિયાન ચલાવતા હોય છે. એવા અત્યારે આપણે પાટણ જિલ્લાના સરહદી વિસ્તાર એવા ગોતરકા ગામે સ્વામીજી મહારાજની જગ્યા પર આવ્યા છીએ. ત્યાં બ્રહ્મમુનિ બાપુ શ્રી જેજીઓ અત્યારે ધર્મ પ્રચારનું કામ સંભાળે છે અને હમણાં જ જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના જે હિન્દુ એકતા, સનાતન હિન્દુ એકતા સંમેલનના સંત વિભાગના પણ એ તેઓ શ્રી પ્રચારક છે. એમને આપણે વિનંતી કરીએ કે બાપુ, આપણે ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો, સનાતન હિન્દુ ધર્મની એકતા વિશે કંઈ વાત કરે.
નમસ્કાર, જય શ્રી રામ. ગોભિર વિપ્રૈશ્ચ વેદૈશ્ચ સતીભિઃ સત્યવાદિભિઃ અલુબ્ધૈર્દાનશીલૈશ્ચ સપ્તભિર્ધાર્યતે મહિઃ. પાટણ પ્રેસના અધ્યક્ષ શ્રી યોગીજીએ બહુ સારો પ્રશ્ન કર્યો છે. વર્તમાન સમયમાં સંસ્કૃત, સંસ્કૃતિ અને સંસ્કાર સીમાવર્તી ક્ષેત્રમાં ત્રણેયનો છેદ થઈ રહ્યો છે, ત્યારે આપણે ઉજ્જડ જમીનમાં ગુલાબની ખેતી કરવા માટે અમે આવ્યા છીએ.
નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિ તાત ગચ્છતિ. શ્રીમદ ભગવદ્ ગીતામાં જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એવો નિર્દેશ કરે છે કે જે કલ્યાણની કામના કરે એની કદી દુર્ગતિ થવા દેતા નથી. તો અખંડ ભારતનું મહર્ષિ અરવિંદજીનું સ્વપ્ન હતું, તે હવે આપણે સાકાર થતું જોઈ રહ્યા છીએ. અત્યારે રાષ્ટ્રવાદી વ્યક્તિઓ પ્રશાસનમાં પણ આવી રહ્યા છે. આપણા તીર્થસ્થાનો વિધર્મીઓથી મુક્ત થઈ રહ્યા છે અને ત્યારે આ સીમાવર્તી ક્ષેત્રમાં ખાસ કરીને આપણો આ રાધનપુર જિલ્લો, રાધનપુર તાલુકો જેને કહે છે તે, એ સિવાય કચ્છનો પણ જે સીમાવર્તી એરિયા છે, ભુજની પણ એક સમસ્યા છે, દ્વારકા વગેરે છે. તો જ્યાં જ્યાં આપણી સીમાઓ છે ત્યાં ત્યાં વિધર્મીઓ દ્વારા અનેકવિધ રીતે એને ત્યાં કબજો કરવાનું કાર્ય થઈ રહ્યું છે. આપણું પ્રશાસન આ બાબતમાં હવે સક્રિય બનતું જણાય છે. ઘણા બધા ઠેકાણે ભારત વર્ષમાં આ બધી વસ્તુઓ આપણે જોવા મળી રહી છે. ભૂતકાળમાં પણ આપણે જોયું, વર્તમાન કાળમાં પણ ભારત સરકારમાં પ્રશાસન વર્ગ બહુ સક્રિય બની રહ્યું છે. આપણું તિરુપતિ બાલાજી ક્ષેત્ર જે વિધર્મીઓના હાથમાં હતું, ત્યાંથી એ ચેરમેનને હટાવી અને રાષ્ટ્રવાદી વ્યક્તિઓને ત્યાં નિયુક્ત કરવામાં આવી રહ્યા છે. આ બહુ શુભ અને સારા સમાચાર છે. આપણા રાષ્ટ્રવાદી નેતાઓને હરાવવા માટે, યોગીજી અને મોદીજીને મહાત કરવા માટે અમેરિકા, ચીન અને કેટલાક ઇસ્લામિક દેશોએ એડી ચોટીનું જોર અને કરોડો અરબો ખરબોની સંપત્તિ આ ભારત વર્ષમાં ઠાલવી, પણ ભારત માતાની કૃપાથી આપણે ત્યાં ભગવતીની આરાધનાથી, ભારત માતાની કૃપાથી એ જ પ્રશાસકો આપણા શાસનનો દોર ચલાવી રહ્યા છે અને સારી રીતે ચલાવી રહ્યા છે. આ ક્ષેત્રનું જો કલ્યાણ કરવું હોય તો આ ક્ષેત્રની અંદર ગુરુકુળની પરમ આવશ્યકતા છે. ગુરુકુળ હશે તો ધર્મ શું છે એ ખબર પડશે. આપણે કોણ છીએ? તો કે હિન્દુ છીએ. પણ હિન્દુ છીએ તો શું, હિન્દુ એટલે શું એ જ આપણને ખબર ન હોય. કોઈને પૂછે તમે કોણ? તો કે અમે બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે શું? તો કે બસ આ સમાજે અમને બ્રાહ્મણ કહ્યું એટલે અમે બ્રાહ્મણ. યોગી એટલે શું? તો આપણા એની સામે વિધર્મીને પૂછવામાં આવે છે તો એ કુરાનની આયાતો ભણતા હોય છે. પૂછ્યું, નાના નાના બાળકો મારે ત્યાં આવે છે, મેં કીધું તને ભાઈ નમાજ પઢતા આવડે છે? તો કે આવડે છે. તો નમાજ પઢી બતાવ. નમાજ પઢી બતાવી. પછી મેં કીધું આ સામે લખ્યું છે, ગુજરાતી વાંચતા આવડે છે? તો કે હું તો ક્યાં નિશાળમાં ભણવા જાઉં છું બાપુ, આવતા વર્ષે નિશાળમાં ભણવા જઈશ. તો મેં કહ્યું કે તમે નિશાળમાં ભણવા નથી ગયા તો આયાતને બધું શીખવાડ્યું કોણે? તો કે અમારા ધર્મગુરુએ.
તો ભારત વર્ષના ધર્મગુરુએ ગુફામાંથી બહાર આવવું પડશે. સમુદ્રના કિનારે તપશ્ચર્યા કરતા હશે તો ત્યાંથી બહાર આવવું પડશે. જંગલોમાં તપશ્ચર્યા કરતા હશે તો ત્યાંથી બહાર આવવું પડશે. શંકરાચાર્ય મહારાજ, આદ્ય ગુરુ શંકરાચાર્ય આ બધા પ્રપંચનો વિરોધ કરતા હતા કે આ સંસાર એ તો સપનું છે, સંસાર એ સાગર છે. છતાં પણ સનાતન ધર્મની રક્ષા માટે આદ્ય ગુરુ શંકરાચાર્ય મહારાજે કેટલા બધા પ્રયત્નો કર્યા, કેટલું બધું કષ્ટ સહન કર્યું. ગામે ગામ અને નગરે નગરે મંદિર, મઠ અને આશ્રમોની સ્થાપના કરવામાં આવી. બહુ મહત્વના એક સમાચાર આ સાથે આપણે યોગીજી આપું કે આપણા ચાર મઠ છે, એમાં આપણે જે ચાર દિશાઓમાં શંકરાચાર્ય, એમાં ચાર ધર્મના પણ મઠ શંકરાચાર્યએ બનાવેલા, એ બહુ ઓછા લોકોને ખબર છે. એમાંનો એક વૈશ્ય ગુરુ મઠ હમણાં જાગૃત થઈ રહ્યો છે અને એના વામનાશ્રમ કરીને બહુ સારા મહાત્મા અમારા સંપર્કમાં આવ્યા અને મેં કહ્યું તમે તો આ બહુ સારું કામ કરો છો. વૈશ્ય એટલે વણિક, વેપાર વાણિજ્ય સાથે જોડાયેલા, ગૌ સાથે જોડાયેલા, ખેતીવાડી સાથે જોડાયેલા વ્યક્તિને વૈશ્ય કહેવામાં આવે. તો એનો પણ એક મઠ શંકરાચાર્યએ બનાવેલો હતો, એ તો અમને પણ ખબર નથી. એ જ્યારે પ્રકાશમાં આવ્યા અને દક્ષિણ ભારતના શ્રી શ્રી ભારતીજીએ એમને આજ્ઞા આપી કે તમે જાઓ અને આ ભારત વર્ષમાં ભ્રમણ કરીને વિકાસને વિસ્તાર કરો, ત્યારે એ કચ્છમાં પણ જઈ રહ્યા છે, આપણા ગુજરાતના પ્રવાસમાં પણ આવી રહ્યા છે. તો આ એક નવો આયામ એ પણ બહુ સારો થઈ રહ્યો છે.